જય કિસાન. આજે દિયોદરના સુરાણા ગામે અમે આવ્યા છીએ. રાજુભાઈ જોશી અને બંને મિત્રો આ ગામમાં તો વધારે મને એવું લાગે છે કે જોશી વધારે છે. ખરેખર બ્રહ્મદેવોના આશીર્વાદ મારા ઉપર છે, એટલે જો આજે બધી જગ્યાએ જવાનું થતું હોય છે, ખૂબ સારી સફળતા મળી રહી છે. એમના બટાકા પણ પહેલી વાર બોર કરી અને સારી ખેતી કરી છે. બટાકા પણ આ એલઆર બટાકા વાયેલા છે અને સારા બટાકા જોઈએ આપણે. એમને માઇક્રોરાઇઝા વાપર્યું છે અમારું. એકલા મૂળ જ છે. ઓહો, હવે જોઈએ બટાકા ગણીએ આપણે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 ને 12 બટાકા બેઠા છે. આ નાના નથી ગણતો 4 બટાકા, નક બાકી 15 બટાકા છે આ ઝાડ ઉપર.